અમદાવાદમાં આવેલ લાલ દરવાજા ભદ્રકાળી માતાજીના મંદિરે દર્શન કરવા જતા ભાવિ ભક્તોને બહાર બેઠેલા પાથરણાવાળાઓને લીધે અવરજવરમાં પડી રહી છે તકલીફ. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. હાલ નવરાત્રિનો તહેવાર ચાલી રહ્યો હોવાથી અમદાવાદના લાલ દરવાજા વિસ્તારમાં આવેલ નગરદેવી ભદ્રકાળી મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવતા હોય છે, પરંતુ ભદ્રકાળી મંદિરની બહાર બેસતા પાથરણાવાળાઓને કારણે લોકોને અવરજવરમાં તકલીફ પડતી હોય છે. ગઈકાલે પણ નવરાત્રિના પ્રથમ દિવસે આ મંદિરે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવ્યા હતા, પરંતુ ભદ્ર પ્લાઝા પરિસરમાં પાથરણા બજારના કારણે ભક્તોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જેથી મ્યુનિસિપલ કોર્પોરેશન એસ્ટેટ વિભાગની ટીમ અહીં પહોંચી હતી અને દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. અહીં કોર્પોરેશનની એસ્ટેટ વિભાગની ટીમે મંદિર પરિસર પાસે બેસી રહેલા પાથરણાવાળાઓને હટાવ્યા હતા, પરંતુ ફરી પાછા પાથરણાવાળાઓ આવી ગયા હતા, જેના કારણે સેવા સંસ્થાની મહિલાઓ અને અન્ય કેટલાક લોકોએ એસ્ટેટ વિભાગની ટીમ સાથે ઘર્ષણ કરી બોલાચાલી કરી હતી. તેમજ એસ્ટેટ વિભાગની ગાડીમાં ભરવામાં આવેલો દબાણનો સામાન પણ ઉતારી લેવામાં આવ્યો હતો. જે બાદ મંદિર પરિસરમાં બેસતા કિન્નરોને પણ મહિલાઓએ બોલાવીને તેમના દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનની કાયદેસરની ફરજમાં અડચણ ઊભી કરી હતી. જો કે ભદ્ર મંદિરની સામેના ભાગે જ કારંજ પોલીસ સ્ટેશન આવેલું હોવા છતાં પોલીસ દ્વારા આ બાબતે આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ મામલે એએમસીના એસ્ટેટ વિભાગ દ્વારા કારંજ પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.